નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કિરણ પ્રજાપતિ 30 મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે બાદબાકીને ડિકોડ કરીશું. અમુક મિત્રોને ઘણીવાર એવું થાય છે કે બાદબાકી આવડતી હોતી નથી. તેમને દસકાવાળી બાદબાકીની વાત કરીએ ત્યારે એમના કહેવાય ને પરસેવા છૂટી જતા હોય છે. પછી એમને ઘણીવાર એવો પણ મગજની અંદર પ્રશ્ન થતો હોય છે કે આ દસકાવાળી બાદબાકી લઈએ ત્યારે 0 હોય છે, તો એની ઉપર આપણે જ્યારે એને ક્રોસ કરીએ છીએ તો શા માટે એના ઉપર આપણે 9 લઈએ છીએ? ઘણીવાર એમના આવા પ્રશ્નોનું નિરાકરણ એમને જલ્દીથી મળતું નથી અથવા કોઈ એમને સમજાવી શકતું નથી. બરાબર મિત્રો? તેમજ ઘણીવાર એવું પણ હોય છે કે આપણે જ્યારે પણ કોઈ પણ અંકને ક્રોસ કરીએ તો એની ઉપર આપણે એનાથી ઓછી કિંમતનો અંક મૂકીએ છીએ. તો આવા પણ પ્રશ્નો હોય છે. તો આ પ્રશ્નોનું પણ એમને સારી રીતે સોલ્યુશન મળતું નથી. તો આપણે આ વિડીયોની અંદર એવી રીતે શીખવાનું છે કે તમારે કોઈ બીજો વિડીયો જોવાની જરૂર પડશે નહીં અને જીવનભર તમારા મગજની અંદર આ એકવાર તમે જોશો આખો વિડીયો તો એકદમ ફિટ થઈ જશે અને તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર પડશે નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ વિડીયોની અંદર અને જોઈએ કે શા માટે આપણે 0ને ક્રોસ કરીએ કે કોઈ પણ અંકને ક્રોસ કરીએ તો એના ઉપર 9 કે એનાથી ઓછી કિંમતનું શા માટે આવે છે, એના વિશે આપણે વિડીયોની અંદર આગળ જાણીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એકદમ બેઝિકથી જઈશું અત્યારે શરૂઆતમાં અને પછી ધીરે ધીરે મીડિયેટર અને પછી આપણે Advance લેવલ સુધી જઈશું. તો બેઝિકથી શરૂઆત કરીએ, જેથી શું છે કે એકદમ સ્ક્રેચથી તમને બધી વસ્તુની માહિતી મળી જાય અને તમે સારી રીતે સમજી શકો. તો શરૂઆતમાં જ આપણને એક રકમ આપેલી છે. પહેલો દાખલો આપણને આપેલો છે જેમાં ઉપર 78 આપેલા છે અને નીચે -25 કરવાના છે. બરાબર? તો પહેલાં આપણે 8 આપેલા છે, તો આપણે શું કરશું? પહેલાં 8 લીટા કરી લઈશું. 1 2 3 4 5 6 7 8. બરાબર? અને એમાંથી કેટલા બાદ કરવાના છે? તો 5. તો 5ને આપણે બાદ કરી દઈશું. તો 1 2 3 4 5. તો પાછળ કેટલા વધ્યા? 1 2 3. તો અહીંયા શું લખશું આપણે? 3 લખશું. એવી જ રીતે 7, તો 7 લીટા કરી લઈશું. 1 2 3 4 5 6 7, 7 થઈ ગયા. અને એમાંથી કેટલા બાદ કરવાના? તો 2 કરવાના. 1 2. તો વધ્યા કેટલા? 1 2 3 4 ને 5. તો આ આપણો જવાબ થઈ ગયો. આ જો કે આપણે કહેવાય ને બહુ એકદમ બેઝિકથી જોઈએ છીએ એટલે તમારે અત્યારે આ રીતનું છે. હવે આગળના દાખલામાં આપણે આવી રીતે નહીં કરશું. જે મિત્રોને કહેવાય ને કે કશું ખબર જ નથી બાદબાકીની, એ આવી રીતે કરી શકે છે. બરાબર મિત્રો? હવે આગળનો દાખલો આપણે જોઈએ, જેમાં આપણને ઉપર 85 આપેલા છે, નીચે -13 આપેલા છે. તો હવે 5માંથી 3 જાય તો કેવી રીતે, તો કેટલા વધશે? તો 5માંથી 3 જાય તો આપણને ખબર છે 2 વધે. એવી જ રીતે 8માંથી 1 જાય તો કેટલા વધે? તો વધે 7. તો આનો જવાબ થઈ ગયો. બરાબર?
પછી ત્રીજા નંબરમાં જોઈએ તો ત્રીજા નંબરમાં આપણને 5માંથી 3 જાય તો કેટલા વધે? તો 2 વધે. 6માંથી 2 જાય તો કેટલા વધે? 4 વધે. 8માંથી 4 જાય તો કેટલા વધે? 4 વધે. આ એકદમ સિમ્પલ કહેવાય ને બાદબાકીના દાખલા છે, બરાબર? આ એકદમ સિમ્પલ. અને તમારે આ ચોથા નંબરનો દાખલો છે જે નોટ કરી દો, એનો આપણે કોમેન્ટની અંદર તમારે જવાબ આપવાનો છે. હવે આપણે થોડાક એનાથી Advance લેવલના દાખલાની અંદર જઈએ. હવે આગળ આપણને પાંચમો દાખલો આપેલો છે, જેને આપણે ગણવા માટે સૌ પ્રથમ આપણને જે ઉપરની રકમ આપેલી છે તેમજ નીચેની રકમ આપેલી છે એને એની સ્થાન કિંમત મુજબ આપણે લખી દઈશું. સ્થાન કિંમત તો તમે નીચલા ધોરણની અંદર ભણ્યા જ હશો, જેથી ખબર જ હશે, બરાબર? તો આની સ્થાન કિંમત પ્રમાણે આપણે આને લખી દઈએ તો 1 તો એકમ અને 5 દશકના સ્થાન પર છે, તો એની વેલ્યુ કેટલી થશે? 50 પ્લસ 1, બરાબર મિત્રો? એવી જ રીતે નીચેને લખી દઈએ આપણે તો 3ની વેલ્યુ થઈ 30 અને વત્તા આપણે 2 કરીએ ત્યારે 32 થાય, બરાબર? હવે આનું શું કરવાનું છે? આપણે બાદબાકી કરવાની છે, બરાબર મિત્રો? હવે આ 1માંથી 2 જાય નહીં, બરાબર? એ બધાને ખબર છે. હવે તો આ 1 જે છે એ ક્યાં જશે? બાજુવાળા જોડે જશે ઉછીના લેવા માટે, બરાબર? તો હવે આ બાજુવાળો દશકના સ્થાન પર છે, એટલે એ એવું કહે છે કે હું તો ભાઈ દશકના સ્થાન પર છું, એટલે હું તો ભાઈ તમને કહેવાય ને કે છૂટકમાં નહીં આપું, હું તમને સીધા 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા એના ગુણાંકમાં જ આપીશ. તો આ શું કરે છે? આ એના દશકના ગુણાંકમાં જ આપે છે. તો આણે આને 10 રૂપિયા આપ્યા, તો આની જોડે કેટલા રહે? તો આની જોડે 50માંથી 10 જતા રહે તો કેટલા વધ્યા? પાછળ વધ્યા 40. અને આની જોડે કેટલા જતા રહે? તો આની જોડે 10 જતા રહે પ્લસ આ 1, એટલે ટોટલ થઈ જશે 11 જેવડા થઈ જાય, બરાબર? તો આની જોડે કેટલા થઈ જાય? 11 થઈ જાય. હવે 11 તો 2માંથી બાદ થઈ જાય, એ બધાને ખબર છે. તો 11માંથી 10 પ્લસ 1 એટલે 11, 11માંથી 2 જાય તો કેટલા વધે? 9, બરાબર મિત્રો? એવી જ રીતે આ 40માંથી 30 જાય તો કેટલા વધે? તો 40માંથી 30 જાય તો આપણને વધે 10, બરાબર? હવે આને આપણે જે આ રીતે આ ફોર્મમાં હતા એ જ ફોર્મમાં હવે આપણે આને લખી દઈએ તો આનો જવાબ કેટલો થાય? 10 પ્લસ 9 એટલે કેટલા થયા? 19, બરાબર મિત્રો? જે આપણે અગાઉ જે વિડીયોની શરૂઆતમાં જ વાત કરી કે આપણે કોઈ પણ સંખ્યાને ક્રોસ કરીએ ત્યારે શા માટે એનાથી નીચલી કિંમતની સંખ્યા આપણે ઉપર મૂકીએ છીએ, તો આ એનું કહેવાય ને એનું કારણ આ છે આપણે કે બાજુવાળીની સંખ્યા જે આગળની જે સંખ્યા હોય છે બાજુવાળી સંખ્યા પાસેથી દસકો લે છે, એટલે કે ઉધાર લે છે. એક રીતે જોવા જાઓ તો આ જે સંખ્યા છે આ એક, એ આની બાજુવાળા જોડેથી કેટલા લે છે? દસકો લે છે. દસકો એટલે 10 લે છે. આ 10 લીધા એટલે આની જોડે કેટલા થઈ ગયા? 10 + 1, that means 10 + 1 એટલે એની જોડે કેટલા થઈ ગયા? 11 થઈ ગયા. અને આની જોડેથી આણે કેટલા લઈ લીધા? 10 લઈ લીધા, તો વધ્યા કેટલા? 40. બરાબર? તો હવે આની અંદર તમને સારી રીતે ખબર પડી ગઈ હશે. હવે આપણે સિમ્પલ રીતે આપણે ગણીએ એ રીતે અહીંયા ગણીએ, બરાબર? તો હવે ગણીએ તો એકમાંથી 2 ના જાય તો કેટલા? તો આને બાજુમાંથી દસકો લેવો પડે, એટલે દસકો લે એટલે અહીંયા કેટલા વધ્યા? 4 વધ્યા. અને અહીંયા કેટલા આવશે? 1ના 11 થઈ જશે, બરાબર? આ એકદમ શોર્ટની અંદર આપણે લખવું તો આ રીતે લખી શકાય. તો 11માંથી 2 જાય તો 9 વધે અને 4માંથી 3 જાય તો કેટલા વધે? 1 વધે, બરાબર? તો આનો જવાબ આવી ગયો. હવે આગળનો દાખલો આપણે જોઈએ. એવી જ રીતે આ છઠ્ઠા દાખલાની અંદર પણ આપણે શું કરશું? આ દરેક જે અંક છે એની સ્થાન કિંમત પ્રમાણે આપણે એને લખી દઈશું, બરાબર? તો હવે આ જે 7 છે એકમના સ્થાન પર છે, આ દશકના સ્થાન પર છે અને આ હજારના સ્થાન 100ના સ્થાન પર છે. તો આપણે આની સ્થાન વેલ્યુ શું હશે? તો 200 પ્લસ આપણે કેટલા કરશું? 60 કરીએ, પ્લસ આપણે 7 કરીએ એટલે ટોટલ થશે આપણે કેટલા થશે? 267, બરાબર? એવી જ રીતે નીચેનાની લખી દઈએ તો આ છે 1 છે એટલે 100 છે, પ્લસ 70 કરીએ, પ્લસ 5 કરીએ. હવે આનામાંથી આપણે આને બાદ કરીએ, બરાબર? તો હવે 7માંથી 5 જાય તો બધાને ખબર છે 7માંથી 5 જશે એટલે વધશે 2. હવે 60માંથી 70 જશે તો ના, કારણ કે 60 તો નાની સંખ્યા છે અને 70 બહુ મોટી સંખ્યા છે એના કરતાં, બરાબર? તો આ શું કરશે? બાજુવાળા જોડે જશે. હવે અહીંયા પાછો પ્રશ્ન એવો થાય કે આ શું આને 10 આપશે? ના મિત્રો, એવું નથી. આ કયા સ્થાન પર રહેલો છે? 100ના સ્થાન પર રહેલો છે. એટલે આ એવું કહે છે કે હું તો આપીશ તો સીધા 100 જ તને આપીશ, હું 10 કે એવું મારે વ્યવહાર કરવાનો નથી, હું તને આપીશ એ સીધા 100 જ આપીશ. તો આ શું કરે છે? આની પાસે 200 છે એમાંથી 100 આને આપી દે છે ઉધાર, એટલે કેટલા થયા? 100. અને આની જોડે કેટલા વધશે? તો આની જોડે વધશે 100, બરાબર મિત્રો? તો હવે આ 100 પ્લસ 60 એટલે કેટલા થશે? 160. 160માંથી 70 જાય તો કેટલા વધે? તો 90 વધે, બરાબર? પ્લસ આ 100માંથી 100 જાય, 100 આ 100 હતા ને આની જોડે બીજો 100 માગતો હતો તો વધ્યા કેટલા? 0 0, બરાબર? હવે આને આપણે આ ફોર્મમાં લખી દઈએ તો કેટલા થાય? તો આ 0 9 એન્ડ 2, બરાબર મિત્રો? હવે આપણે સિમ્પલ રીતે આને ગણી લઈએ, બરાબર? તો આને ગણીશું આવી રીતે.
તો 7માંથી 5 જાય તો 2 વધે 2, 6માંથી 7 ના જાય એટલે અહીંયા દસકો લીધો એટલે 1, એટલે 1માંથી 1 જાય એટલે 0, અને અહીંયા કેટલા થઈ જાય? 16 થઈ જાય. એટલે 16માંથી 7 જાય તો કેટલા વધે? 16માંથી 7 જાય તો વધે 9. એટલે આવી ગયો જવાબ 92. બરાબર મિત્રો? એ જ રીતે આપણે આગળનો દાખલો જોઈએ, સાતમા નંબરનો દાખલો. તો સાતમા નંબરના દાખલાને પણ આવી જ રીતે આપણે લખી દઈએ સ્થાન કિંમત મુજબ. તો 80 પ્લસ 7, એવી જ રીતે 300 પ્લસ 40 પ્લસ 9. તો આમાંથી માઇનસ કરીએ, શું કેટલા વધે જોઈએ આપણે. 7માંથી 9 જાય ના જાય તો બાજુવાળા જોડે શું કરશે? એ 10 ઉછીના લેવા જશે, કારણ કે આ દશકના સ્થાન પર છે એટલે આ 10 આને આપશે, એટલે આની જોડે કેટલા વધશે? 80માંથી વધશે 70, અને આની પાસે કેટલા જશે? 10 થશે. તો આની જોડે ટોટલ કેટલા થઈ ગયા? 10 પ્લસ 7 એટલે 17 થઈ ગયા. 17માંથી 9 જાય તો કેટલા વધે? 10માં 17માંથી 9 જાય તો વધે કેટલા? 8 વધે. બરાબર? તો આનો વ્યવહાર પૂરો. હવે આ 70માંથી 40 જાય તો હા જાય, 70માંથી 40 જશે તો કેટલા વધશે? તો વધશે 30. બરાબર? એવી જ રીતે 400માંથી 300 જાય, હા જાય તો કેટલા વધે? 100. તો આનો જવાબ કેટલો આવશે? આને હવે આપણે સિમ્પલ ફોર્મમાં લખી દઈએ કોન્સોલિડેટ કરીને, તો કેટલા થશે? 1, એટલે આ 100ના સ્થાન પર 100 પ્લસ 30 પ્લસ 8 એટલે 138 જવાબ આવે. બરાબર? એને આપણે અહીંયા લખી દઈએ. તો હવે આપણે 7માંથી 9 ન જાય તો અહીંયા બાજુવાળા જોડે દસકો લેશે એટલે અહીંયા વધશે 7 અને અહીંયા વધશે 17. 17માંથી 9 જાય તો વધે 8, અને અહીંયા 7માંથી 4 જાય તો કેટલા વધે? 3, અને 4માંથી 1 જાય, 3 જાય તો 1. બરાબર? તો આ જવાબ આવી ગયો મિત્રો. એ જ રીતે તમારે હવે આ આઠમા નંબરનો દાખલો આવી રીતે ગણી અને કોમેન્ટ બોક્સની અંદર જવાબ લખવાનો છે. બરાબર? તમારે કમેન્ટ બોક્સની અંદર આવી રીતે લખવાનો. આગળનો દાખલો હતો 4 નંબરનો, તો એની સામે આપણે જવાબ અહીંયા લખશું. એવી રીતે આઠમા નંબરનો દાખલો હતો એવી રીતે અહીંયા જવાબ લખશું. આવી રીતે તમારે કમેન્ટ બોક્સમાં આના જવાબ લખવાના છે. બરાબર મિત્રો? હવે આગળ આપણે એનાથી એડવાન્સ રીત મિત્રો, હવે આપણે આગળ એડવાન્સ રીત જોઈએ, એનાથી પણ વધારે થોડુંક ડિફિકલ્ટ દાખલા જોઈએ. થોડોક વિડીયો થોડોક લાંબો જશે, પણ આ વિડીયો જોયા પછી તમારે કોઈ જગ્યાએ જોવાની જરૂર નહીં પડે કે બાદબાકી કેવી રીતે આવે અને કેવી રીતે બાદબાકી કરાય. અને મગજની અંદર તમારે કહેવાય ને 100% આની અંદર ફિટ થઈ જશે કે આના પછી તમારે કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો હવે નવમા નંબરનો આપણે દાખલો જોઈએ. બરાબર? તો નવમા નંબરનો દાખલો છે તો એને આપણે સૌપ્રથમ સ્થાન કિંમત મુજબ આપણે લખી દઈએ. તો 9 છે એ 100ના સ્થાન પર છે એટલે 900 લખી દઈશું. આ 0 છે દશકના સ્થાન પર છે એટલે 0 0 લખી દઈશું. અને આ છે 0, આ છે એકમના સ્થાન પર. બરાબર? એટલે ઓનલી 0 લખી દઈશું. એવી જ રીતે 5 છે એ 500ના 100ના સ્થાન પર એટલે 500 લખશું. 8 છે એ દશકના સ્થાન પર એટલે 80 લખશું. અને 3 છે એકમના સ્થાન પર, એટલે એને 3 લખશું. હવે શું કરશું? આને બાદબાકી કરવાની છે આપણે. તો હવે શું કરશું? હવે એક રીતે આપણે એવું વિચારી લેવાનું કે ઉપરનો છે એ પર્સન નંબર 1 છે, વ્યક્તિ 1 છે અને આ વ્યક્તિ 2 છે, બરાબર? હવે આ વ્યક્તિ 1 જોડે કશું છે નહીં અને વ્યક્તિ 2 શું કરે છે? આની જોડે વ્યક્તિ 1 જોડે માગે છે. તો હવે આ નીચેવાળો વ્યક્તિ છે એ આની જોડે 3 રૂપિયા માગે છે, પરંતુ આની જોડે તો કશું છે નહીં, બરાબર? તો એ શું આપશે? કંઈ નહીં. એ બાજુવાળા જોડે જશે, પાડોશી જોડે. આ પાડોશી શું છે કે પાડોશી એ દશકના સ્થાન પર છે. એ એવું કહે છે હું તો તને આપીશ તો 10 રૂપિયા આપીશ, પણ એની જોડે પણ કશું નથી, તો એ શું આપે? કંઈ ના આપે, બરાબર? તો એ પણ બાજુવાળા જોડે માગવા જશે. તો બાજુવાળો છે એ 100ના સ્થાન પર, તો એ 100ના સ્થાન પર બેઠેલો વ્યક્તિ શું કહે છે કે હું તને આપીશ તો 100 જ આપવાનો, એના સિવાય બીજા કશું આપશું નહીં, બરાબર? તો અહીંયાથી આની જોડે 900 છે, પણ 900 છે એટલે 900માંથી એ 100 આને આપે છે, તો આની જોડે કેટલા વધશે? આની જોડે વધશે 800, બરાબર? હવે આ અહીંયા 100 એને આપે છે, બરાબર? 100 એને આપે છે આને. હવે જોજો ટ્વિસ્ટ જોરદાર છે. હવે આ 100 આ વ્યક્તિ આની જોડેથી 100 રૂપિયા લઈ આવ્યો, બરાબર? પરંતુ આના જોડે પણ આ વ્યક્તિ માગવા આવેલો 10 રૂપિયા, તો આ શું કરશે? આ 100 આપેલા એમાંથી 10 એને આપી દેશે, બરાબર? આ તો 10 એને આપી દીધા અને આની જોડે કેટલા વધ્યા? તો વધ્યા 90 રૂપિયા, બરાબર મિત્રો? હવે ગણતરી કરીએ આગળ. તો 10માંથી 3 જશે તો કેટલા વધે? આપણે આ ચિહ્ન ધ્યાનમાં નથી લેવાનું મિત્રો, ધ્યાનમાં રાખજો, આ ચિહ્નને ધ્યાનમાં રાખવાનું છે. તો 10માંથી 3 જશે તો કેટલા વધશે? તો ખબર છે 7, બરાબર? પછી હવે આ સંખ્યાને ધ્યાનમાં નથી લેવાની, આપણે આને 90ને ધ્યાનમાં લેવાનો છે, બરાબર? તો 90માંથી 80 જાય તો કેટલા વધે? તો વધશે 10, બરાબર મિત્રો? પ્લસ 800માંથી 500 જશે તો કેટલા વધે? આ 100ના સ્થાન પર રહેલા વ્યક્તિને પણ બીજા જોડે ઉઘરાણી હતી, મતલબ બીજાને આપવાના હતા, તો 800માંથી 500 જાય તો કેટલા વધે? તો વધે 300. તો હવે આને આપણે એક ભેગા કરીને લખી દઈએ તો કેટલો જવાબ આવે? 3 1 17, એટલે 317 જવાબ આવે. તો હવે આપણે આને આ જ દાખલાને આપણે જે કહેવાય ને ટ્રેડિશનલ રીતે ગણીએ એ રીતે ગણીએ. તો આ જુઓ, 0માંથી 3 જાય ના જાય, તો અહીંયા આના જોડે દસકો લેવાનો, પણ આની જોડે પણ કશું નથી તો આના જોડે જવાનું. તો આના જોડે કેટલા વધ્યા? આના જોડે 9 છે, તો આ એક આને આપી દે, તો આની જોડે કેટલા વધે? 8, બરાબર? એવી રીતે પહેલું જ જે આગળનો જે એકમનો અંક હોય એના ઉપર આપણે સીધા 10 મૂકી દેવાના, બરાબર? અને અહીંયા કેટલા મૂકવાના? 9 મૂકવાના. આવું તમને તમારા શિક્ષકો શીખવાડે જ છે, બરાબર? એટલે આપણે અહીંયા ખાલી એવું સમજ્યા કે આવું શા માટે આ બધું સિસ્ટમ આવે છે એ વસ્તુ આપણે સમજ્યા, બરાબર? એટલે હવે 10માંથી 3 જાય તો કેટલા વધશે? 10માંથી 3 જાય તો વધે 7. 9માંથી 8 જાય તો કેટલા વધે? 9માંથી 8 જશે તો વધશે 1, અને 8માંથી 5 જાય તો 3, તો 317. તો 317 જવાબ આવી ગયો, આવી ગયો. બરાબર મિત્રો? એ જ રીતે આપણે હવે આગળનો દાખલો આપણે ગણીએ. 10મા નંબરનો દાખલો ગણીએ. તો 10મા નંબરના દાખલાને આપણે એની સ્થાન કિંમત મુજબ લખી દઈએ તો 700 પ્લસ 10 પ્લસ 0, એવી રીતે 200 પ્લસ 50 પ્લસ 3. હવે હું વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ તમને ગણીને બતાવી દઉં છું, બરાબર? તો 0 આની જોડે માગવા જાય છે, તો આની જોડે 10 હતા ને એને આપી દીધા, બરાબર? તો આ 10 તો એની જોડે જતા રહ્યા, તો આની જોડે વધ્યું શું? 0. તો પહેલાં આનો વ્યવહાર કરી લઈએ. તો 10માંથી 3 જાય તો કેટલા વધે? તો વધે 7. હવે સાલું એવું થયું કે આની જોડે પણ નીચેવાળો માગતો હતો 50 રૂપિયા, પણ આને તો 10 રૂપિયા હતા એ પેલાને આપી દીધા હતા. હવે એની જોડે વધ્યા કેટલા? 0. તો આ શું કરશે? આની જોડે લેવા જશે 100વાળા જોડે. તો આ 100 સ્થાન પર રહેલા વ્યક્તિ એને 100 રૂપિયા આપે છે, બરાબર મિત્રો? તો 100 રૂપિયા આપ્યા એને, બરાબર? તો હવે આ છે એની જોડે કેટલા વધશે? એની જોડે વધશે 600, બરાબર? તો હવે તમે જોઈ શકો છો કે 100માંથી 50 જાય તો કેટલા વધે? 50. અને 600માંથી 200 જાય તો કેટલા વધે? વધે 400. તો જવાબ આવે આપણો, આ બધાને ભેગા કરી દઈએ તો 4, 5 ને 7, બરાબર? તો અહીંયા આપણે ગણી લઈએ. તો અહીંયા આપણે જોઈએ તો અહીંયા 10માંથી આ 0માંથી 3 જાય ના જાય, તો આપણે આ બાજુવાળા જોડે દસકો લીધો. હવે આની જોડે કેટલા વધ્યા? તો 10 વધ્યા. અને આને આપી દીધા એટલે 10, એટલે 10માંથી 3 જાય તો કેટલા વધે? તો 7. હવે આની જોડે કશું નહીં તો બાજુવાળા જોડે જશે, એટલે એની જોડે કેટલા રહેશે? એના જોડે 6. તો આની જોડે કેટલા? 10. 10માંથી 5 જાય તો કેટલા વધે? 5. અને 6માંથી 2 જાય તો 8, બરાબર? 6માંથી 2 જાય તો આપણે વધે 4, બરાબર મિત્રો? તો આવી રીતે આપણે દાખલા ગણવાના છે. તો તમારે 12મા નંબરનો જે દાખલો છે એનો જવાબ આપણે તમારે કમેન્ટ બોક્સમાં લખવાનો છે. આગળના પણ 4, 8 અને 12, 12મા નંબરનો 4, 8 અને 12 એનો જવાબ તમારે લખવાનો છે, બરાબર મિત્રો? હું અહીંયા 11મા નંબરનો પણ દાખલો ગણી લઉં છું, બરાબર મિત્રો? તો એને આપણે સ્થાન કિંમત મુજબ લખી દઈશું 800 પ્લસ 0 0 પ્લસ 0, પછી 300 પ્લસ 40 પ્લસ 80, 8 માઇનસ. તો આની જોડે આપણને ખબર પડી ગઈ છે કે ભાઈ હવે આની જોડે કશું નથી તો આ બાજુવાળા જોડે જાય, પણ આના જોડે પણ કશું નથી એટલે આ બાજુવાળા જોડે જશે, એટલે આ એને 100 રૂપિયા આપશે, એટલે આની જોડે કેટલા વધે? એની જોડે વધે 700. તો 700 વધે, બરાબર? તો 700 હવે આને 800માંથી 100 રૂપિયા આને આપી દીધા, બરાબર? હવે આ વ્યક્તિ આના જોડે પણ 10 રૂપિયા લેવા આવેલો, તો આણે 10 રૂપિયા પેલાને આપી દીધા, તો 10 રૂપિયા આની જોડે જતા રહ્યા અને આની જોડે વધ્યા 90 રૂપિયા. હવે 10માંથી 8 જાય તો 2 અને 90માંથી 40 જાય તો 90માંથી 40 જાય તો 50 અને 700માંથી 300 જાય તો 7માંથી 3 જાય તો 400, બરાબર? તો જવાબ આવે આપણો 452. અહીંયા પણ ગણી લઈએ આપણે. તો અહીંયા આપણે 9 મૂકશું, અહીંયા આપણે 7 મૂકશું અને અહીંયા આપણે 10 મૂકશું. તો 10માંથી 8 જાય તો 2, 9માંથી 4 જાય તો 5 અને આ 7માંથી 3 જાય તો 4. તો જવાબ આવી ગયો 452, 452. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ દાખલાનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનો છે, બરાબર મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળનો દાખલો જોઈએ. તો સૌપ્રથમ આપણે જે દાખલો 13મા નંબરનો આપેલો છે એને આપણે સ્થાન કિંમત મુજબ લખી દઈએ, બરાબર? તો આની સ્થાન કિંમત 6ની સ્થાન કિંમત 600 પ્લસ 20 પ્લસ 3, પછી આમાં 300 પ્લસ 30 પ્લસ 9. હું થોડો ઝડપી જઈશ કારણ કે વધારે પછી વિડીયો થોડો લાંબો થઈ જશે એટલા માટે, બરાબર? 3માંથી 9 ના જાય એટલે બાજુવાળા જોડે દસકો લે, એટલે આની જોડે વધ્યા 10 અને આની જોડે ગયા 10, બરાબર? તો 10 પ્લસ 3 13, 13માંથી 9 જાય તો કેટલા વધે? 4 પ્લસ, ઓકે. હવે 10માંથી 30 જાય ના જાય તો આ આના જોડે જશે એટલે આ 100ના સ્થાન પર રહેલો છે, એટલે આ શું કહેશે કે હું તને 100 જ આપીશ, એટલે આ આને 100 આપી દે છે, બરાબર? તો 100, તો આની જોડે કેટલા વધે? હવે આની જોડે વધશે આપણે 500 રૂપિયા, 500. તો આ 100 પ્લસ 10 એટલે કેટલા થાય? 100 પ્લસ 10 એટલે 110, 110, 110માંથી 30 જશે તો કેટલા વધે? 80, બરાબર? અને 500માંથી 300 જશે તો કેટલા વધે? 5માંથી 3 એટલે 200. તો આનો જવાબ આવે 284 એટલે 284, બરાબર મિત્રો? આને હવે અહીંયા લખી ગણી લઈએ એકવાર. એટલે અહીંયા આપણે સીધે સીધું ગણીએ છીએ તો અહીંયા સીધા 13, અહીંયા 3માંથી 9 જાય એટલે સીધા અહીંયા 1 આવે, 1 આવે, અહીંયા 13 થઈ ગયા, 13માંથી 9 જાય તો કેટલા વધે? 4. હવે 1માંથી 3 ના જાય એટલે અહીંયા વધે 6 ને કાપશું, બાજુવાળા જોડે 6 ને કાપશું એટલે કેટલા વધશે? આની જોડે વધશે 5. હવે 5માંથી 3 જાય તો જાય, ઓકે. તો 5માંથી 3 જાય તો કેટલા વધે? 2 વધે. અને આની જોડે આને આપી દે એટલા માટે કેટલા? 11 થશે. 11માંથી 3 જાય તો કેટલા વધે? 11માંથી 3 જાય તો 8, બરાબર? જવાબ આવી ગયો 284. ઓકે, હવે આગળનો દાખલો જોઈએ આપણે. આગળના દાખલામાં આપણે એની સ્થાન કિંમત મુજબ લખી દઈશું. અહીંયા 4 આંકડાવાળા આપણે 4 અંકવાળી સંખ્યા લીધી છે, એટલે ચોથો અંક આપણો 1000નો અંક છે, એટલે આપણે 4 ને 4000 લઈશું.
4000 પ્લસ 300 પ્લસ 20 પ્લસ 7. ઓકે, પછી 1000 પ્લસ 700 પ્લસ 80 પ્લસ 9. હવે આપણે જેમ બાદબાકી કરીએ એમ બાદબાકી કરીએ, આપણે અગાઉ શીખ્યા એ રીતે. તો 9, 7માંથી 9 જાય, ન જાય તો ઓકે. તો આની જોડે શું કરશે? દસકો લેશે, એટલે આના 20, આની જોડે 20 છે એટલે 10 પહેલાંને આપી દેશે, એટલે 10 ને પ્લસ 7, તો આની જોડે કેટલા વધ્યા? આની જોડે વધે 10. ઓકે, 10 ને 7 કેટલા થાય? 17 થાય. 17માંથી 9 જાય તો કેટલા વધે? 8 વધે. બરાબર મિત્રો? હવે આગળ આપણે જોઈએ. હવે 10માંથી હવે આને પણ શું થયું? આને પણ બીજાને આપવાના હતા 80 રૂપિયા, પણ આની જોડે 20 હતા, એમાંથી 10 પહેલાંને આપી દીધા એટલે 10. હવે આની જોડે વધ્યા 10, તો 10માંથી 80 જાય? ના જાય, તો આ પણ બીજા જોડે લેવા જશે ઉધાર, એટલે આ આની જોડે લેવા જાય ઉધાર, તો આની જોડે કેટલા વધ્યા? 200. બરાબર મિત્રો? હવે આને આપી દીધા 100, તો આનું કામ થઈ ગયું. બરાબર? તો આનું 100 અને પ્લસ આ 10 એટલે કેટલા થાય? 110. 110માંથી આપણે 80 કાઢીએ તો 80 કાઢીએ તો કેટલા વધે? 30. બરાબર મિત્રો? હવે આ બધાનું કામ પૂરું થઈ ગયું. હવે આનું કામ અટવાઈ ગયું, તો હવે આ શું કરશે? આ બીજા જોડે જશે, એનાથી મોટા કહેવાય ને પૈસાવાળા જોડે, એટલે આ આની જોડે જાય, એટલે આ કે હું 1000 રૂપિયા જ આપીશ, એટલે આણે 1000 રૂપિયા આને આપ્યા. બરાબર? તો આની જોડે કેટલા વધ્યા? આની જોડે વધ્યા 3000. બરાબર? તો આની જોડે કેટલા થયા? 1200 રૂપિયા થયા. 1200માંથી 700 જાય તો કેટલા વધે? 500. અને 3000માંથી 1000 જાય તો કેટલા વધે? વધે 2000. તો આપણો જવાબ શું આવશે? આ બધાને ભેગું કરી દઈએ હવે, તો 2 5 3 8, 2538. તો અહીંયા જવાબ આવશે 2538. એ આપણે લખીએ. બરાબર? તો પહેલાં આપણે આને ગણતરી કરી લઈએ. તો આને આમાં 17, 17માંથી 17, પછી આને ક્રોસ, આને ક્રોસ અને આને, એટલે 3, આના થશે 2 એટલે 12. બરાબર? અને આને જોડે 1 આવે એટલે 1ના થશે 11. બરાબર? 7, 17માંથી 9 જાય તો કેટલા વધે? આપણે ખબર છે 8 વધે. પછી 11માંથી 8 તો 3, 12માંથી 7 જાય તો 5 અને 3માંથી 1 જાય તો 2. બરાબર? તો જવાબ આવી ગયો 2538. મેચ ખાય છે ને વિદ્યાર્થી મિત્રો? તો આવી રીતે ગણવાનું થાય. બરાબર? હવે આગળનો દાખલો આપણે જોઈ લઈએ ફટાફટ, ના તો વિડીયો બહુ લાંબો જતો રહેશે એટલા માટે.
જો તમને કોઈ પણ ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં લખી દેજો, જો કે બરાબર. તો ફરીથી આપણે એવું હશે તો આ 4 અંકવાળી સંખ્યાનો વિડીયો બનાવી લઈશું, એવું કંઈ વાંધો નથી, બરાબર. જો ડાઉટ હોય તો. ને મને ખ્યાલ છે કે આટલા સુધી મેં સમજાવ્યું એટલામાં તો તમને સમજણ પડી જ ગઈ હશે, જો કે બીજા વિડીયોની જરૂર નહીં પડે, બરાબર. આ લખી દીધું. પછી 70, 700, બરાબર, 90 પ્લસ 8. તો હવે આને આપણે બાદબાકી કરીએ તો એકમાંથી 8 જાય ના જાય તો આ બાજુવાળા જોડે જશે, એટલે આને આને 10 આપ્યા, એટલે આની જોડે કેટલા વધે? તો 40માંથી 10 જતા રહ્યા એટલે વધ્યા કેટલા? 30, બરાબર. તો 10ને આની જોડે 1 હતો ને આ 10, એટલે 10 ને પ્લસ 1 એટલે કેટલા વધ્યા? આની જોડે 11. 11માંથી 8 જશે તો કેટલા વધે? 11માંથી 8 જાય એટલે આપણે એની જોડે વધે 3, બરાબર. હવે પાછું આનું કામ અટવાઈ ગયું, તો હવે આ બાજુવાળા જોડે જશે, એટલે આની જોડે 200 હતા તો આને 100 આને આપી દીધા, બરાબર. તો આની જોડે વધ્યા 100, બરાબર. તો 100 ને 100 પ્લસ 30 એટલે 130. 130માંથી 90 જાય તો કેટલા વધે? તો વધે 40, બરાબર. તો આ બંનેનું કામ થઈ ગયું. હવે આનું કામ અટવાઈ ગયું, કારણ કે આની જોડે બીજો 700 રૂપિયા માંગતો, એટલે આ બીજા જોડે જાય, એટલે આની જોડે જાય. આની જોડે 7000 હતા તો એને 1000 પહેલાંને આપી દીધા, તો આની જોડે કેટલા વધ્યા? તો વધ્યા 6000. ને આને કેટલા આપ્યા? 1000 આપ્યા, બરાબર. તો 1000 ને પ્લસ 100 એટલે 1100. 1100માંથી 700 જાય તો 500, 500 નહીં 400, બરાબર. અને 6000માંથી 3000 જાય તો કેટલા વધે? 3000. અને હવે આને ભેગા કરી લઈએ તો 3 પ્લસ 3 4 4 અને 3 એટલે 3443 જવાબ આવે. હવે અહીંયા આપણે સાદી રીતે ગણી લઈએ, આપણે જેમ ટ્રેડિશનલી ગણીએ એ રીતે, બરાબર. તો એકમાંથી 8 જાય ના જાય તો બાજુવાળા જોડે દસકો લેવાનો, તો આની જોડે કેટલા રહ્યા? 3. તો આની જોડે કેટલા થઈ ગયા? 11, બરાબર. આવી રીતે મિત્રો કરીએ છીએ ને આપણે. તો હવે આનું કામ કરીએ પહેલાં, તો 11માંથી 8 ગયા તો કેટલા વધ્યા? 11માંથી 8 જાય તો વધે 3, બરાબર. હવે આનું કામ અટવાઈ ગયું તો 3માંથી 9 જાય તો ના જાય, તો બાજુવાળા જોડે જશે, તો આની જોડે આને હતા તો એને આપી દીધું, તો આની જોડે વધ્યા 1, તો આની જોડે કેટલા થઈ ગયા? 13, બરાબર. તો 13માંથી 9 જાય તો 13માંથી 9 જાય તો કેટલા વધે? તો વધે આપણે 4, બરાબર. હવે આનું કામ અટવાઈ ગયું તો આને બાજુવાળા જોડે ગયો, તો બાજુવાળા જોડે સારા એવા પ્રમાણમાં હતું એટલે આપી દીધું, તો આની જોડે કેટલા વધે? 7માંથી 1 આપી દે તો 6 વધે, તો આની જોડે કેટલા થાય? 11 થશે. તો 11માંથી 7 જાય તો કેટલા વધે? 11માંથી 7 જશે તો વધશે આપણે 4, બરાબર મિત્રો? અને 6માંથી 3 જાય તો 3. તો જવાબ આવી ગયો ને બંને સેમ, બરાબર? તો આવી રીતે આપણે બાદબાકીના દાખલા ગણવાના હોય છે. અને આ 16મા નંબરનો દાખલો છે જે તમારે જાતે ગણવાનો છે. આ રીતે ગણજો એટલે તમને કોઈ પણ જાતની પ્રોબ્લેમ નહીં થાય, બરાબર? અને સારી રીતે તમે સમજી પણ શકશો. એટલે ભવિષ્યમાં તમારે બાદબાકીની કહેવાય ને કે બાદબાકીની બાબતે તમારે કંઈ જોવાનું રહેશે નહીં, બરાબર મિત્રો? અને આ વિડીયો, આ જે દાખલો છે 16મા નંબરનો, એ દાખલો ગણી અને તમારે કમેન્ટ બોક્સમાં એનો જવાબ લખવાનો છે, બરાબર? તો કેવો લાગે મારો બાદબાકીનો આ વિડીયો? નવી રીત જાણીને મજા આવી ગઈ ને? તો આવી જ ઇન્ફોર્મેટિવ માહિતી મળતી રહે તમને એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેમજ સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરો. અને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરજો, તેમજ તમારા મિત્રો જોડે શેર કરજો. અને મેં જે તમને દાખલા તમને ગણવા માટે આપેલા છે એના જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવજો. ધન્યવાદ.